હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં દઈશું. સ્વાગત છે તમારા મારા આજના નવા વ્લોગ અને નવા વિડીયોમાં. તો જો આજે આપણે શીતળામાનું શૂટિંગ કરવાનું છે અને એ પણ લોકેશન તો આપણા ઘરનું જ છે, આપણા કાકાના ઘરનું લોકેશન છે. અને બધા આપણે હમણાં આવી જવાના છે ટૂંક જ સમયમાં અને પછી આપણે ત્યાં જઈને વીડિયો બનાવવાનું ચાલુ કરી દેવાનું છે. તો આ ચાલો આપણે જઈએ. જો અત્યારે જો અહીં બધા આવી ગયા છે, ચપ્પલને એવું કાઢી નાખ્યું છે અને પછી આપણે સ્ટેન્ડને એવું અહીંયા ગોઠવે છે જિજ્ઞેશભાઈ ખાવડિયા. અને આગળ જો સ્ટેન્ડને એવું ગોઠવાઈ ગયું છે અને આપણે જો અહીંયા રોલ ચાલુ કરી દેવાનો છે. તો જો આપણે અહીં કેમેરામેન જિજ્ઞેશભાઈ ખાવડિયા છે અને આપણે શૂટ થઈ ગયો હવે ચાલુ. આપણે જિજ્ઞેશભાઈ વીડિયો બનાવે છે અત્યારે. અને જો અહીંયા આપણે રાંધવાનું એક રોલ અત્યારે પૂરો થઈ ગયો ને અત્યારે સીન છે આપણે વાડીમાં જવાનો. તો જો એ અત્યારે ચાલ્યા જાય છે. તો જો આપણે એ સીન ચાલુ કરવાનો છે વાડીમાં જઈને, તો એ બધા જાય છે. અને આ ભાઈ શું બોલે છે? લાઈક કરો, ફોલો કરો. અને જો અત્યારે આપણે વાડીમાં બધા જાય છે અને થોડીક જ વારમાં આપણે પહેલી લીધું મુંગટ, કેવો લાગુ છું એમ જોવા માટે. તો જો આવું કાંઈક લાગતો હતો. અને અત્યારે જો આપણે વાડીનો સીન ચાલુ થઈ ગયો છે. વિવેકભાઈ અહીંયા હુઈ ગયા, પગ ભાંગલા. અને જો અત્યારે થોડીક જ વારમાં આપણે વાડીનો સીન પણ પૂરો થઈ ગયો છે અને અત્યારે પાછા આવતા રહ્યા છે. જિજ્ઞેશભાઈ કહે છે લાઈક કરો, ફોલો કરો. પછી આપણે થોડીક જ વારમાં બીજો ત્રીજો રોલ ચાલુ કરવાનો છે. તો જો અહીંયા બધા બેસી ગયા છે. અને જિજ્ઞેશભાઈ તો વીડિયો જ બનાવવાના છે. પછી થોડીક જ વાર પછી આપણે રોલ થઈ ગયો ચાલુ.
રોલ કરી દીધો ચાલુ અને આવી ગયા બધા.
આમ ગુસ્સો થઈને કેમ આવતા રહ્યા? મને એ તો કહો, કાલ માટે હું શું બનાવું રાંધવાનું?
એ વાંધો કાઢ નાખી. શું વાત ચાલે છે બને વચ્ચે?
આ તમારી દેશી વહુ જો ને, ન બોલવાના વેણ કહે છે અને કહે છે કે શીતળા સાતમ.
શીતળામાં જો આવી ગયા છે, પ્રોફિટ થઈ ગયા છે. જો આવું આવું હોય ને, આવું જો આવું આ રીતે મસ્ત આવે છે.
આમ આપણું ઘર તો નથી, નકર તો એમ થાય હાલો.
હાલો, ક્યાં છો? હા, તો ઘરે આવો. આજે રાંધણ છઠ છે, તો આપણે આજે રસોઈ બનાવવાની છે. કાલે સાતમ છે, એટલે ઘરે આવો ત્યારે રાંધવાની વસ્તુ લેતા આવજો અને સેવડો બનાવવાનો હોય તો તેને બધી સામગ્રી પણ લેતા આવજો અને જલ્દી આવજો. સારું, હાલો, ફોન રાખું છું.
વિડીયો બનાવવાનો.
હા, રોહડામાં કાકાને સાસુ ફોન કરતા હોય ત્યારે કાંઈ ન કરે.
પછી દઈ દીધો આપણે કેમેરો અને આપણે વીડિયો બનાવવા માંડ્યા. તો જો આપણે સેટ હરખો કરી વાળ્યો અને
તો ફાઇનલી આપણે અત્યારે અડધું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને જો અહીંયા રવિ અને જો આ બે આ કેમેરામેન હતો. ઘડીક પછી આપણે કેમેરામેન બની ગયા અને પછી શું બન્યું?
એવું છે, વાત જો છે તે હજી તો અહીંયા શું છે કે લાભમન ઘરે આવ્યા હતા ને, એટલે કીધું અહીંયા બધાને નથી કામ, એટલે મેં કાંઈ તને કીધું નહીં, એટલે જ મેં ફોન નો પછી ઉપાડ્યો.
કોનો?
તો અમને તમ તારે અહીંથી પછી વ્યા જઈ પછી ફોન કરવાનો.
તો અત્યારે બધા કપડાં બદલાવે છે અને પછી આપણે
તો જો અત્યારે આપણે શીતળામાને તૈયાર કરે છે ને આવી ગયા થોડીક જ વારમાં આપણે ઘરે. પ્રકાશભાઈ પ્રકાશ પણ થોડીક જ વારમાં આપણે ઘરે આવી ગયો અને તે તો ભાઈ ઘડીક ફોનમાં મથે રીલ્સ જોવે છે ઇન્સ્ટાગ્રામમાં. લાઈક કરો, ફોલો કરો. અને આ ભાઈ જો બેઠા બેઠા બિસ્કિટ ખાઈશ.
પોતી.
અને થોડીક જ વારમાં આપણે થઈ ગયા શીતળામાં તૈયાર. તો જો આવા આપણે શીતળામાં છે.
પેટ પેટ.
ને પછી થોડીક જ વારમાં આપણે બેનનો રોલ હતો.
કેમેરો લેતો ને મારી વગર છે.
અને આપણે અહીંયા બધા જો સેટ થાય છે અત્યારે. શીતળામાં તરી લાગી ગઈ તો એને પી લીધું પાણી. તો અત્યારે જો પ્રકાશભાઈ શીતળામાનો રોલ કરે જ છે. લ્યો ફોટો પાડી લ્યો એમ કેસ મને. અને પછી આપણે ફોટો પાડી લીધો.
શું કરવાનું? તું આ શૂટિંગ માનતી હોય તો એકલી માન, અમારે નથી માનવું. તમારે બેને ઠંડુ ખાવું હોય તો ખાવ, હું તો મારા રવિ માટે ગરમ જ બનાવીશ.
વાંધો નહીં, વાંધો નહીં.
બ્લોગ બની ગયો.
કેમ? હું કહેવાનું?
બસ એટલો પકડી
કેમ ઠંડુ?
ઓલી
નો કહે નહીં ટાઈમે આપણને.
કેમ ઠંડુ બેસે છે? ગરમ નથી બનાવ્યું? ભાભી, મેં તમને કાલે તો કહ્યું હતું કે કાલે સાતમ છે એટલે ગરમ ન ખવાય.
તારે તારું આવે કહેવાનું.
Ready ready, done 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 done. હા, તમે તો આવો.
પછી જો આપણે શૂટ કરવાનું કરી દીધું ચાલુ અને રોલ કરી દીધા બધાને ચાલુ. તો જો અત્યારે જમવા દેશે, જમવામાં લાદવા ને એવું બધું હતું. અને આ બધા જો જોવાવાળા છે. શીતળામાને ઘડીક ખુરશી ઉપર બેહાડી દીધા. પછી જો અહીંયા શીતળામાં બેસી ગયા છે, નખ ખાય છે. પછી આ સાઈડથી જો આપણે પિયુષને એ બધા જોવે છે કેમેરામાં રોલ ને એવું. અને થોડીક જ વારમાં આપણે રવિને કરવાનો હતો ગાળો.
Let's go.
એટલે એ નો હાલે, એ કોલસો નો હાલે.
આ લાય હું કરી દઉં. એટલે અહીંયા લાઈને તું સમજે નહીં. જો આવી રીતે આમ.
Oh my god.
અહીંયા ત્યાં ઊભો રહી જા. દાંત નથી કાઢવાના.
ઉભો રે, ઉભો, રેવા દે, રેવા દે. હાલો.
ના ના, હજી મોઢું ને કપાળ નાખું કે નહીં? અહીંયા આખું આવડું આ કર્યા, મોઢું તો આખું કાળું કરી નાખું.
ના ના, હાલે એ બસ, એટલું બધું ન હોય.
રવિ, રવિ, અહીં ઉભો રહે તો.
હાલ તો પૂરા પૂરા અહીંયા કાંઈક સોય તો.
ના ના.
આ શું થયું મારા દીકરાને? આ શું થયું?
હાલ હું
પ્રકાશભાઈ, જલ્દી આવજો, મારા દીકરાને શું થયું?
એ આવવાનું કોલસો લગાડતો આવું.
આ શું થયું દીકરા? કેમ આ શું થયું દીકરા?
બસ ક્યાંક ક્યાંક જ આમ આશા આશા કરવાનું. પ્રકાશભાઈ, જોઈ તમે કરો ને એ રીતે.
શું થયું મારા દીકરાને? પ્રકાશભાઈ, જલ્દી આવજો, મારા દીકરાને શું થયું?
હું છું વિવેક, હું છું.
કાળો થઈ ગયો.
હુઈ જાય તો હુઈ જા.
એ આ શું થયું મારા દીકરાને?
હું થયું મારા દીકરાને? એ ભૂરા જતો, અમારા દીકરાને શું થયું?
કાળો થઈ ગયો, કાળો.
આજ સુધી કોઈ દિવસ આવું નથી થયું.
પછી જો આપણે રોલ કરી દીધો ચાલુ.
એક બે પડ્યા, કેટલા પડ્યા?
ત્રણ પડ્યા. આજ સાંજે તો ફાઇનલ છે હો રાહુલ. હા, હાલો. 1 વાગ્યા લગીને બેહો દુકાને.
કોમેડી વિડીયો
કોમેડી બનાવી. બધા બનાવી.
પછી જો આપણે શૂટિંગ પૂરું થઈ ગયું ને આપણે ખાઈટે હિંચકવા મળ્યા અને બસ આજના.